તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ ને જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું અમારા ચિડિયાઘરમાં, ગોસ્વામી ફેમિલી વ્લોગમાં. તો ચિડિયા ગઈ છે સ્કૂલે અને આ બધ છોટી ચીડિયાઓ બેઠી છે બે અમારા ઘરમાં. હાય હાય યાશી, હાય તો બોલ.
પપ્પા.
જય શ્રી કૃષ્ણ.
હાય, જય શ્રી કૃષ્ણ કે તો જય શ્રી કૃષ્ણ. એ યાશી, યાશી, અથર્વ, જય શ્રી રામ.
હા. જય શ્રી રામ માટે.
આ બાજુ તો જુઓ પણ.
જય શ્રી રામ.
શું કરે તું?
આ ઊંચું જ આવ્યો. જો, આ ઊંચું જ આવ્યો.
હા, તો અત્યારે ભાઈ આ ભાઈને સ્કૂલે મોકલવા છે અને આ ભાઈને સ્કૂલમાં જવું નથી.
હમ હમ નથી.
કે હું મોટો થઈને જઈશ. હવે મોટો થઈને જવાનું હોય, નાના થઈને ના જવાનું હોય.
હજી કેટલો મોટો થશે?
કદા.
હજી કેટલો મોટો થશે એ જ ખબર નથી પડતી.
બોલો એડો.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારા બધાનો આપણા ગોસ્વામી ફેમિલી વ્લોગમાં.
બ્લોગમાં.
અને જો ભાઈ, વિડીયો ઉતારવાના હતા અત્યારે સવાર સવારમાં, એટલે બે બચ્ચું ઉતારે છે અને આમની મસ્તી ચાલુ થઈ ગઈ છે, એટલે પછી આપણે સ્ટોપ રાખ્યું કે એમને મસ્તી કરવા દો, વિડીયો બપોરે ઉતારીશું.
આ નાનું.
બપોર ઉતારીશું. તો મમ્મી
એ
આ શું છે?
જય શ્રી કૃષ્ણ.
માળા બાળા કરી નથી, માળા બાળા કરી નથી એટલે.
ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ અને જય શ્રી રામ, જય માતાજી. સ્વાગત છે તમારું બધાનું મારા ચિડિયા ઘરમાં અને મારા ગોસ્વામી ફેમિલી બ્લોગમાં.
બ્લોગમાં.
તો ભાઈ જો બધા છોકરો સ્કૂલે જો બે અને બે જો બે રહ્યો, એટલે આના જોડે.
ત્રણ ગયા, બે નહીં.
હા, ત્રણ જો, ત્રણ જો અને બે રમું છું.
હા, તો અમે એક આપું.
એક બાજુ જાય છે અને એક અમારું, એટલે બે રમું છું, ત્રણ જો સ્કૂલે.
હા હા,
એટલે છોકરો જોય સ્કૂલે તો આના મારે બધું કામ થાય, નકર ના થાય.
કામ થાય, વિડીયો બને.
વિડીયો બને તો વિડીયો તો હજી તો થોડું તો અધૂરું જ રહ્યો, હજી તો આ વિડીયો થોડો બાકી રહ્યો.
તો હજુ એક બાકી છે, બાકી છે, પણ હવે પછી મોડા બપોરે.
પણ આમાં છોકરાને લેવા જવાનો ટાઈમ છે આમાં, એટલે
એટલે પાછું એમને લેવા જવાનું, પછી જમવાનું.
લેવા જવાનું ક્યાં? જો અમારે જો ચીડિયા કરજો બકા, પડશે વાગશે.
આજો આજો ચીડિયા. યાશી, જય શ્રી કૃષ્ણ બોલતો.
જય શ્રી કૃષ્ણ બોલ બેટા,
જય શ્રી કૃષ્ણ બોલતો બેટા, બોલ ને.
જય શ્રી કૃષ્ણ બોલજે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. એના આ એ આમાં બોલો, 1 2 3 બોલો. ચલો આમાં આવા બેને 1 2 3 બોલો.
1 2 3 આવડે તને યાશી?
આ 1 2 3 બોલો. ચલો, 1 ચો સર, 1 ક્યાં છે? હા, અને 2, હા, અને 3 બોલો, બોલો.
ચલો 1 2 3 બોલો તો કોને આવડે છે?
હા બોલો.
3.
હા, પછી, હા પછી,
આ 4. 2. આ 4 કહેવાય આને 4 કહેવાય.
હા હા, એ 4 કે પછી બસ.
આને 4.
ના, આને પો કહેવાય.
આને 4.
ઓલે કે આને પો કહેવાય. કોને પોર કહેવાય?
હા
આને 4 કહેવાય.
હે, કોને પોર કહેવાય?
આને 4 કહેવાય. તો આવાજ કર ના પેલા.
હા, તું ગણ, તું ગણજે, તને કેટલો આવડે છે ગણજે.
4. 4.
1 2 3 4 બોલજે.
આ 4 કહેવાય.
હા, તું હા એ 4 કે.
1 2 3 4.
યાશી, યાશીને આવડે છે 1 2 3 બોલતો યાશી?
1 4 5 6 7 8, 9, 10, 0.
હા, 0.
હા, 10.
10, 0.
બોલો.
કાવ્યા જેવું કરતા. કાવ્યા પેલો ઓસ્કર આવ્યો ને.
પહેલા 20, 30 સુધી બોલતો હતો.
હા.
30.
બોલતો હતો અને 11 બોલો.
હવે બંધ કરી દીધું બધું એટલે.
12, 13, 14, 15, 16, 17, 18, 19.
અને
20, 21.
આ 90 અને 20 આવ્યું કેવા બેટા.
એ યશી, નીની કરી, નીની કરી, નીની નાઈ નાઈ કરી કે બાકી?
4, 25,
કેટલું છે? 55.
લ્યો, કોઈ ના કહેવાય.
55 700.
55 કિલો.
55 કિલો ને 700 કે 800?
વેટ લિફ્ટિંગ કરું, વેટ લિફ્ટિંગ.
700.
700, 55 કિલો ને 700 ગ્રામ.
55.
55 કિલો ને 700 ગ્રામ છે.
વધ્યું 50 હતું, 51.
જો 50 કિલો તો અનજ છે, હીરોનો જ છે.
50 800.
50 800, 50 કિલો ને 800 ગ્રામ છે. તારું 55 કિલો ને 800 ગ્રામ છે.
વધી ગયું મારું.
એવું ને?
700.
કાવ્ય, ઉભી રહેતો.
2.5 3 કિલો.
તો ભાઈ, સૌથી ઓછું અમારા અનુષ આખા ઘરમાં.
2 કિલો હતું, બે.
રુદ્ર અથર્વનું.
અથરણ પણ આના પ્રમાણે તો ઓછું જ કે એમ બે ચડી જાવ ઉપર, ખોટું તૂટી ના જાય. 19 કિલો ને 500 ગ્રામ.
18, 18.
19 કિલો. અને અનુ, તારે નહીં કરું?
મમ્મીનો સૌથી વધારે.
કારણ મશીન ખરાબ છે.
મશીન ખરાબ છે.
મશીન ખરાબ છે.
હું મશીન ખરાબ છે એટલે હું ના ચડું. સાચી વાત ને? મશીન ખરાબ છે ને કાવ્યા?
મારે
મને રસ્સા ખેંચમાં 48 કિલો હતો એટલે લીધો તો, હવે 50 થઈ ગયું.
એટલે ના જ લે ને. માહીનો 55.
મારું કેટલું છે? તમારું 72 છે ને?
72 કિલો ને 500 ગ્રામ મારું.
મેં આ ફેરી કચેરી ખાઈને વધી ગયું.
એવું જ લાગે મારે વધી ગયું. કચેરી ખાઈને. કાલથી કચેરી બંધ.
મેં હાલ બધું ખાવાનું કર્યું છે ને એટલે એમાં 2 કિલો તો વધી ગયું હશે.
તો ભાઈ, અમારા સૌથી ઘરમાં હાઈવેસ્ટ એનું વજન છે.
મારે કચેરી ખાઈને નહીં. દવા.
51 કિલો બચ્ચું માહી ઓછું થઈ ગયું.
ઓછું છે?
ઓછું, 51 200 થયું.
દવા કરી ના ફેરી મેં બધા, એટલે દવાઓથી
કેટલું હતું માહી?
બાબર.
51 કિલો થઈ એનું બિચારી.
કિલો ઉતર્યો.
ચલો હેડો, તમારો બેનો વિડીયો બાકી છે, તમારો બેનો વિડીયો ચાલે.
તે હારું ને તે લે.
ઓ હારું.
ચડવા વાળા ટેન્શનમાં, ઉતરવા વાળા ખુશ.
કચરીઓ.
અમે ટેન્શનમાં આવી ગયા, વધી ગયું.
તો આટલું આવા આયુષ્ય ખાઈ લઈએ.
ઘટે, મને તો કોઈ ફરક જ નહીં પડતો.
આવતા વર્ષથી કચોરી ખાવાનું બંધ, બરાબર ને?
વજન વધુ તો વધે.
કચોરી તો શિયાળામાં.
કચોરી ખાવું તો ના મુકાય.
આપણે તો બારે માસ ખાંસી આમ તો જોવો જ કચેરી.
12 મહિના હાથ પગ દોડાવવાના એટલે 2 મહિના ખાવું પડે નહીં મમ્મી?
ખાય નહીં, એને ખાવું એ ખાય.
પણ કચેરી વાળા કચેરી આપી જશે ને, પૈસા લેતા નહીં.
એ તો મોઢે
એમને ખબર છે ને કેટલા કેટલા કિલો લીધા છે.
સુરેશ કાન ખબર હશે.
જસુ બાપાનો તો 1 કિલોના પૈસા બાકી છે અને ભાવેશ કાકાના 2 ને 2 4, 4 કિલોના બાકી છે. એ ઓનલાઈન ના પાડે છે કે ઓનલાઈન નહીં, કેશ.
અને દવાના આપ્યા હતા, ઉધરસની દવા?
હા, એ એટલે 4 કિલો એ અને ઉધરસની દવા.
આ બા જાય છે તો ગાડીમાં જ બેઠા હતા ત્યારે આપી દો, ચાલો.
તો જાય છે બા?
નીચે હથિયાર લઈ.
તો જાય છે? અત્યારે તો હોઈ ગયો.
નીચે જાય જ છે ને બા.
ઓકે, હા, એ તો મળશે, એ તો મળશે ભાવેશ કાકા.
ગાઈઝ, બહુ વજન વધી ગયું, ઉતારવાનું કહો હવે.
લેડો ઉપર જઈને પેલા રીલ ઉતારો.
પરિવહન વાળું કે હા મસબ એમ પરિવહન વેગેનાર પૂર્ણ હાથમાં જોઈએ.
કાવ્યા, ટ્યુશન જઈને આવી? શું ભણીને આવી?
Question answer.
ભમેડાનો ભ.
Question answer, question answer.
શું કહે છે? અચ્છા, ભમેડાનો ભ.
Okay, તો એ કેવું રહ્યું? મજા મજા?
મરચાનો
હા, મજા મજા. આ જો, આ તોફાની અમારો. શું કરે તું?
આ બંધાવે છે ને ખોલાવે છે, બંધાવે છે ને ખોલાવે છે. અને આ અમારી થાર રોક્સના તો પૈસા એટલા વસૂલ થઈ ગયા ને, એટલું બધો એક્સિડન્ટ થયો ને.
તો આ મજબૂત છે, જો ઊભી રહી અડીખમ.
જો આ તો જે રુદ્રાક્ષ તો બતાવજો, થાર રોક્સ ફૂલ એક્સિડન્ટ, બારી બારી બધું તોડી નાખ્યું.
આ ભાઈ છે ને અમારા વિડીયો એવા જોવે એક્સપેરિમેન્ટ ના, અને પછી પોતે ઘરમાં એવા ખતરા કરે છે.
હે, ચારે બાજુથી બોડી બોડી પર મજબૂત એવી છે ને, થાર રોક્સ બ્રોક.
ઓય,
શું છે, પોતે તોડી નાખી ત્યાં સુધી કઈ નહીં, અને બાપા આડે છે એટલે ઓય.
હા, અને અમે તોડે અને આ બુલડોઝર જોયા.
આ શું કર્યું છે?
આ બસ, આ જો, આ તો નીકળે જ છે.
હે, આ આટલા માટે રમકડા લાવીએ છીએ?
એ જો, એ જો,
એ
એક આવી દો.
જો આ કાઢી નાખે.
હું તો આવી જવાના.
મૂકી દો અંદર, કાઢવું છે.
હું મારે છે યાર.
હા,
આવું કરાય?
આ થાર હું એટલી મજબૂત લાવી હતી ને
આવું કરાય? હા
આ થાર ગાડી આ હું એટલી હરિદ્વારથી લઈને આવી હતી મને
હા, બા હરિદ્વારથી ચલાઈ ના થાર લાયા તા,
ના ચલાય નહીં, રેલવેમાં સ્પેશિયલ પેલું કરીને લઈને આવ્યા હતા,
બેસી
આચવીને લઈને આવ્યા તા રેલવેમાં
હાચવીને લઈને આવ્યા હતા.
રેલવેમાં, રેલવેમાં થાર ગાડી છે, હાચવી લાવી હતી બોલો.
થાર.
અને એટલી મજબૂત છે ને, એટલી મજબૂત હશે ને કે તૂટે જ
અને આ ભાઈએ કચર ગાંઠ બોલાવી દીધો,
કચ્છર ઘાણ બોલાવી દીધા એને ગાડી.
નહીં. ઉપર એ બેસતો હતો તોય નથી બે અમદાવાદ, પણ એને પસારી પસારી હાથે કરીને તોડી નાખ્યું.
હા, ઉપર બેસી જતો હતો.
હાથે કરીને તોડી હે ને.
ના
હા, તો
હા હા, જો જો જો,
આ કઈ બીજી એમ નવી લાવી શું કે છે બા, આમાં રિમોટ કંટ્રોલ વાળી લાવજે આવી ઠાર.
આવું તોડવા
હર હરદ્વાર જોય હર
ના, ચડવા નહીં ચલાવવાની મને તારી.
ચલો અને રિમોટ વાળી આ તોડી તો નાખે.
તે ફેરથી મને કે ફેરથી હરદ્વાર જાય એટલે રિમોટ વાળી લાવજે કે.
રિમોટ વાળી મને ચલાવી.
અને સ્કૂલમાં જવાનું,
હું રિમોટ વાળી ચલાવી.
તું સ્કૂલમાં જાય એટલે રિમોટ વાળી કાલે લઈ.
અને સ્કૂલમાં જવું પડે તો જ મળે.
ના, એવું ના હોય.
જે સ્કૂલમાં જાય ને એને બધું જ મળે.
મને એ જો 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 એક્સિડન્ટ જો.
બોલો, આટલા આમને આટલું દેખાતું નહીં
તાર હમણાં હું નીચે પડત.
અત્યારે
પગમાં.
એટલે આમ ચાલવા જઈને થાર પગમાં
થાર ગાડીમાં બોલો તો એનો પગ આવ્યો તો તૂટતી નહીં. બોલો, એ પપ્પા પડતા પડતા રહી ગયા.
તો મજબૂત મજબૂત.
ઢેચું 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 ઢેચું.
આપણા
તો સાસુમાં ફોલી રહ્યા છે લસણ.
જો જબ્બર થાય છે.
લસણ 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 ફોલાય છે ભાઈ.
લસણ ફોલે છે લસણ.
લસણ વગર તો શિયાળો એટલે તો વધારે લસણ ખવાય કે.
આવું કરાય?
ઢેચું ઢેચું ઢેચું.
શું કરો છો? તો જો હવે છે ને ઓલા ખાખા ખોરા રસોડામાં કરવા ગયા છે કંઈક ખાવા માટે.
લસણ લસણ, હું લસણ ફોલું છું. જો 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 જો, આ જો, હા, આવું કરે એટલે તૂટે જ
જો આવી રીતે.
આ જો આવું કરે પછી તૂટી ના જાય?
ને. જો ત્યાં તૂટી જાય ને.
હે, તૂટી ના જાય?
બારી બારી બધું તોડી નાખ્યું.
પપ્પાએ તો નાખ્યો આ તો આગળની. પપ્પાએ તો ક્યાં તોડ્યું તો નહીં પપ્પાએ.
ચોર પકડાઈ ગઈ, ચોરી પકડાઈ ગઈ,
ઓય ઓય, નહીં કોઈ.
अल्लाह हम आजाद है.
ચોરી પકડાઈ ગઈ.
ये क्या है? ચોકલેટ अपनी યાર.
ઓહો, વાહ વાહ વાહ!
લે, આપણે અડધી અડધી મારે ખાવી છે પણ.
એમાં તો બે
પેલા ભાઈએ પેલા ભાઈએ
હા,
બે તો
આ બે જણ બે ખાઈ ગયા.
ખબર નહીં મમ્મી મને.
આ બેને લીધી હતી, મેં જોઈ હતી.
તો આ મારી ફેવરેટ ચોકલેટ ડેરી મિલ્ક હતી, પણ ડેરી મિલ્ક હમણાંથી અમે બંધ કરી દીધી છે.
મારી
અમે આ કિટકેટ કે કારણ કે ક્રીમ વાળી હોય ને ચોકલેટ,
મારી
એ તે લાગે ને એ દૂસરા કરશે.
એમાં પ્રોબ્લેમ બહુ થાય છે અને આમાં બહુ ક્રીમ આવતી નથી.
આ ખાઈ ગયો
માં એ ખાધી હતી.
મને આપવાની છે.
ભાઈએ ખાઈ ગયો તો બી એક જ રહી આપણે, એક જ રહી.
પણ મેં ક્રિકેટ બહુ ગમે.
કિટકેટ બહુ ગમે ને, પણ એક જ છે
પેલી તું લાવી દે કાલે.
હા,
અને મારી ને અથર્વાની જ.
મને જોઈ.
એને આપજે અડધી.
તો વાગ્યા છે 8:30.
આપણો ના પાડે. જોયું તમે?
હા,
આ જમવાનું તૈયાર થઈ ગયું છે પણ આ કોઈને સંભળાતું જ નહીં.
જોયું તમે? હું કરતો તો, હું આમ આમ કરતો હતો ને તો માહી કે પડી જાય એમ તો ના થાય.
જમવા ચલો, જમવા ચલો, બૂમો પાડે.
મેં કીધું, શું કીધું તું? મેં ભૂલી ગયો ડાયલોગ.
વાર લાગશે પણ આવશે મજા એમ.
લાગશે વાર પણ આવશે મજા.
મેં એવું કીધું નો થાય વાલા.
હવે નહીં ચોટતી.
ના, બે ત્રણ વાર થશે.
વાર લાગે વાર.
કલર ઉડાડશો, કાઢશો,
કલર ના ઉડે,
ના થાય હવે.
મસ્ત થયું તું.
કલરમાં ખૂટી જાય.
ચોટી ગયું તો.
એ તો કલર, હા, એટલે કલર ના લીધે જ થાય.
અલગ અલગ બાજુ ફરી જાય ને.
લે લે,
આખી જગ્યા જોયું ને,
જોયું જોયું, હેડો.
આ દિવાલે થઈ જાય.
ખાવા નહીં બેવાનું.
ના ખવાય ને, રવા દો.
હા મમ્મી, આપણે ખાઈ લઈએ.
હા, આપણે ખાઈ લઈએ, આપણે બે હેડો.
તારે આ બધા નાચો અને કરો.
હવે તો બધા નાચો.
મમ્મી, આપણે બે ખાઈને બે છે, આ બધા બધું કરશે.
આનું ચૂપકાઈ ગયું.
જો જો,
આનું ચીપકાઈ ગયું.
જો ને, ચીપકાઈ ગયું. વાહ,
વાહ વાહ વાહ.
દેશી જુગાડ આ જો.
હોશિયાર હોશિયાર.
ક્યાં ગુંડા બની ગઈ તું?
હલો, ચોટી.
જોયું માઈ?
ગુંદર ચોટાડ્યું.
બધા ચોટાડી પાછા.
માહીની બુદ્ધિ આવી છે.
એ આ શું હતું? તે શેના માટે ચોટાડ્યું?
ગુંદર.
જો જો, આ રિયલ કહેવાય. જો, આ રિયલ કહેવાય, ગુંદર નહીં.
હા,
જો.
આ શેનાથી ચીપકાવી દીધે? ગુંદર નતો, આ તો અથડો નાકમાંથી કાઢેલું છે આ બધું.
છી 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 છી.
અરે અરે, કાલે હાથ જ બગડે.
હા,
સ્ટીકર કાઢ્યું.
સ્ટીકર કાઢી દે ને.